શાળામાં સમયસર આવવું એ રાષ્ટ્રના હિતમાં છે, પણ સારી શાળામાં ભણવું એ બાળકોના નસીબમાં નથી. હાલ ગુજરાત સરકાર શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ ચલાવી રહી છે, ત્યારે ભાજપ સરકાર દ્વારા લોકોને કઈ રીતે ઉલ્લુ બનાવવામાં આવી રહ્યા છે અને શાળાની સાચી સ્થિતિ કેવી છે તેમને લઈ આમ આદમી પાર્ટીના કાર્યકરો હવે મેદાનમાં આવ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીની યુવા ટીમે ભાજપ સરકારના રાજ્યમાં શિક્ષણ ખાતામાં ચાલતી લાલિયાવાડી અને શિક્ષણ વિરોધી ભાજપ સરકારને કઈ રીતે ઉઘાડી પાડી તે અહેવાલમાં જોઈએ. નમસ્કાર, nirbhay news સાથે હું રિદ્ધિ. Godhra તાલુકાની વાવડી બુઝર્ગ પ્રાથમિક શાળામાં હાલ કુલ 250 બાળક અભ્યાસ કરે છે, જેમાં સ્કૂલમાં ફક્ત 4 ઓરડા હાલ કાર્યરત છે અને 4 ઓરડા જર્જરિત હોવાથી બંધ કરેલ છે, જેના કારણે એક ક્લાસમાં 3 વર્ગના બાળકોને સાથે બેસીને ભણવું પડે છે, જેમાં બાળવાટિકા, પહેલું ધોરણ અને બીજું ધોરણનો સમાવેશ થાય છે. આ સાથે જ અન્ય બીજા વર્ગમાં ત્રીજા અને પાંચમા ધોરણના વિદ્યાર્થીઓને એક જ ઓરડામાં બેસાડીને ભણાવવામાં આવે છે. ત્યારે શિક્ષકો માટે પણ એક આ મોટો પડકાર સમાન છે અને આના કારણે બાળકોને અભ્યાસમાં પણ તકલીફ પડી રહી છે. સાથે જ આ સ્કૂલ રોડના લેવલ કરતા અંદાજે 2 ફૂટ જેટલી નીચી થઈ ગઈ છે, જેના કારણે દર વર્ષે ચોમાસાની ઋતુમાં સ્કૂલના ક્લાસમાં પાણી ભરાઈ જાય છે અને સ્કૂલના સામાનને પણ નુકસાન થાય છે. ત્યારે બામરોલી ખુર્દ પ્રાથમિક શાળાની પણ કંઈક આવી જ હાલત છે. આ શાળામાં કુલ 7 ઓરડા છે, પરંતુ 2 ઓરડા જર્જરિત હાલતમાં હોવાથી હાલ ફક્ત 5 ઓરડા કાર્યરત છે, જેના કારણે અહીંયા પણ પહેલા, બીજા ધોરણ અને ત્રીજા ધોરણ એમની સાથે ચોથા ધોરણના બાળકો પણ સાથે બેસીને અભ્યાસ કરે છે. સાથે આ સ્કૂલમાં જવા માટે નદી પાર કરવી પડે છે અને દર ચોમાસામાં બાળકોને શિક્ષકોએ વહેતા વરસતા પાણીમાં જીવના જોખમે નદી ઓળંગ કરીને સ્કૂલમાં જવું પડે છે. પહેલા એ સાંભળી લઈએ શું આરોપ લગાવવામાં આવ્યો છે ભાજપ સરકાર ઉપર.
બામરોલી ખુર્દ અહીંયા એક ગામમાં પ્રાથમિક શાળા આવેલી છે. એ શાળામાં ઠાગાવાળા ગામ છે અને એ ગામમાં આવવાનો રસ્તો મુખ્ય આ છે. તમે જુઓ પાછળ કેવી રસ્તાની હાલત છે હાલ. આ રસ્તો પણ ગામના જાગૃત લોકોએ વારંવાર નીચેથી છેક ઉપર લેવલ સુધી રજૂઆત કરી છે, ત્યારે આનું કામ ચાલુ થયું છે.
અને અત્યારે હાલ આ કામ બંધ છે. ચોમાસામાં શિક્ષકોને, બાળકોને સ્કૂલમાં આવવા માટે બહુ મોટી તકલીફ પડે છે, કારણ કે અહીંયા નદી પસાર થાય છે અને આ વિસ્તારમાં નદી ક્રોસ કરીને જ ચોમાસામાં આવવું પડે છે શાળાએ, એ ચાહે શિક્ષક હોય કે બાળકો હોય. એટલે મારી સરકારશ્રીને ખાસ વિનંતી છે, પંચમહાલ જિલ્લાના લોકસભાના ચૂંટાયેલા હાલમાં સાંસદશ્રી માનનીય ડૉક્ટર જસવંત પરમાર સાહેબ, ધારાસભ્યશ્રી અને લાગતા વળગતા તમામને મારી ગામ વતી, શિક્ષક વતી ખાસ રજૂઆત છે કે આ પુલનું કામ વહેલામાં વહેલી તકે કરવામાં આવે, કારણ કે અહીંયા ગામના લોકોને પણ તકલીફ પડે છે. અને સાથે સાથે મુખ્ય હમણાં જે તમે શાળા પ્રવેશોત્સવ મનાવો છો, જે શાળામાં બાળકોને એડમિશન અપાવો છો, તે શાળામાં જવા માટેનો રસ્તો જ નથી. તો પહેલાં રસ્તો બનાવો, પછી શાળા પ્રવેશોત્સવ કરો, તેવી અમારી માંગણી છે. જય હિન્દ.
ગામના લોકોના કહેવા મુજબ 2 વર્ષ પહેલા અહીંયા એક મહિલા શિક્ષક વરસાદમાં નદી ઓળંગી રહ્યા હતા, એ સમયે પાણીના વહેણમાં તણાઈ ગયા, પરંતુ લોકોની જાગૃતતા અને મદદથી આ શિક્ષક ભાઈને બચાવી લેવામાં આવ્યા. ત્યારબાદ પુલ બનાવવાની ઠરાવ પાસ કરતા જ હાલ પુલનું કામકાજ ચાલુ છે, પણ હવે ચોમાસું આવતાની સાથે જ હાલ તેનું કામકાજ બંધ કરવું પડ્યું છે. ત્યારે જો ફરી આ વખતે ચોમાસું ભરપૂર રહ્યું અને નદીમાં પાણી વધુ આવ્યું તો ફરી જીવના જોખમે શિક્ષકો અને બાળકો શાળાએ જવા મજબૂર બનશે. સાથે મોટાભાગની શાળાના વર્ગ જૂના સમયના પતરાવાળા છે અને અમુક જગ્યાએ સ્ટીલના પતરા નાખેલા છે, જેના કારણે આ કાળઝાળ ગરમીના સમયમાં બાળકો ભણવા મજબૂર બને છે. અમે સવાલ કરી રહ્યા છીએ ભાજપ સરકારને કે પહેલા ગુજરાતની તમામ જર્જરિત, ઓછા ઓરડા, શિક્ષકોની ભરતી જેવા મુદ્દે કામ કરો, ત્યારબાદ શાળા પ્રવેશ ઉત્સવ કરજો, જેથી બાળકો સાચા અર્થમાં સુવિધા સાથે ભણી શકે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.